નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 27/9/2025ને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘઉંના લોટમાં બદામ ભેળવી ને લોટ બાંધીને માછલીઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું ભોજન આપને આરોગવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈના માટે ખોટી ગવાહી આપવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે છાયા પાત્રનું દાન કરવું જોઈએ. લોખંડના વાડકામાં તેલ કાઢ, એમાં પોતાનું મોઢું જોઈને ભગવાન શનિને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના નસીબનો દોષ કોઈને આપવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના ચરિત્રને સંભાળવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિઓ વેચવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શનિ મંદિરે બેસીને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, શેર સટ્ટામાં બિલકુલ પણ રોકાણ કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ બીમાર વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ અવગણના નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘરના બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ શરાબનું સેવન કરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કંટ્રોલ કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે ઘરના વડીલોનું અપમાન કરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. મંદિર જવું જોઈએ, ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે જીવનમાં મળેલી તકને ઝડપી લેવી જોઈએ ને એના પર મન લગાડીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગવાવાળાને ખાલી હાથે કાઢવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં થયેલી ભૂલોની માફી ભગવાન શનિ પાસે માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ભરોસો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કાળા અડદ ભગવાન શનિને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? બિનજરૂરી વસ્તુની ખરીદી કરવી નહીં.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.